હે હબતા વાળી રિક્ષા લઈને મળવા તને આયો, અઢી હે વાળા બાટના સંપલ તારા હારું લાયો.
હા હા, પોકું જ છું, પોકું જ છું, નીકળું જ છું. હા હા, તરત હેડજી ભાઈ, ફટાફટ ભાભર લઈ લેજે રિક્ષા.
હું નહીં જતો ભાઈ ચાય.
એટલે પણ ભાડું આલીશ તને, સ્પેશિયલ કરું, તું ફટાફટ જાવ દે, મારે મોડું થાય.
વર્દી નથી કરતો, ઘર હારું છે ભયા, શેઠો રે.
એટલે આ મારી ગાડીને પંચર પડ્યું છે, નકે તને ના હેરાન કરો, તું જાવા દે ને ફટ.
આગળ રિક્ષા પડી છે ભયા, હું વર્દી નથી યાર એમ કહું છું.
એટલે 1000 રૂપિયા ભાડું આલું, હેડ કે ભાઈ, મારી મજબૂરી છે.
2000 આલે તો હું નહીં જતો વર્દી ભયા, આ તો ઘર હારું છે.
1500 આલું.
ના ના, 2500 એ નહીં.
એટલે આયો તો સારું હતું.
ના, પણ હું નહીં જાતો એટલે મારા ઘરના ચેડે આવે. શેઠો ઉભો રે, દાગ પડશે.
12 મહિનાથી તો સાફાઈ કરી લાગતી ને રિક્ષા કે દાગ પડશે.
રિક્ષા ને તારા લુગડન દાગ પડશે. આચા હું સાફ કરું કોઈ દાડો.
સારું લે, મોરે જોતા હું તો.
આગળ ઈ પડી ઘણી. એટલે એ જીગે જીગે જીગે, એટલે આ કોઈ કૂતરું છે.
એ ભયા ફટોફટ. અલ્યા ભયા, કૂતરું નથી, હું છું. ફટોફટ સસાણા જવા છે.
નથી ભાઈ, હું ચા જાતો, વર્દી નહીં કરતો.
એટલે જવા છે ને, મારે ઇમરજન્સી કામ છે, ફટોફટ અહીંયા.
વર્દી નહીં કરતો, આ ઘર હારું રિક્ષા છે, મારા ઘરના ચેડે આવે છે ખેતરથી.
એટલે આ પણ મારો દાવ આવે રહ્યો છે ને, દડે રમવાનું હું મોડો થઈ ગયો છું.
હું શું કરું છું? હું વર્દી નહીં કરતો એમ કહું છું.
એટલે પણ હેડને તને 500 રૂપિયા કહેતો ભાડું આલું, હાલ હાલું.
1500 આલે તો નહીં જાતો ભાઈ, આ ઘર હારું છે, ઘરના ચેડે આવે હરા.
તો તું નહીં આવે?
ના ના,
ખોટો ટાઈમ વેસ્ટ કરો, આગળ જવા દે તું મને.
આગળ રિક્ષા ઘણી એ રીતા. આવી ગયા.
ચલ શ્રાવણ કી ઘટા, તું રિક્ષા ઘાટ બારી હેડ ભાઈ, મારે જાવું છે મેહાણા.
શું બોલ્યો શિખર?
મેહાણા જાવું છે, રિક્ષા લઈ લે હેડ.
હું ચાય નહીં જાતો ભયા, ચાય વર્ધ્યું નહીં કરતો, આ તો ઘર હારું રિક્ષા લાવી છે.
એ ઘર હાટું ભલે લાય, તું મને ઓળખે કોણ છું હું?
કોણ છે?
નથી કેવું.
તો રહેવા દે.
તું હવે જાય છે કે નથી જાતું?
ચાય જવા નહીં ભયા, વર્ધી નહીં કરતો, ઘર હારું રિક્ષા લાવી છે, મારા ઘરના ચેડે આવે હરા.
રિક્ષા હળગાવું?
ચને હળગાવે?
રિક્ષા હળગાવું?
હમણાં ધોધું ભાજી લઈ પાછું ધોલ ભેગું હમણે.
એટલે તું ત્યાંની હારે વાત કરે, તને ખબર છે હું કોણ છું?
તારા હારે.
ખબર છે?
કોણ છે?
એટલે આ એરિયાનો ડોન છું હું.
ડોન.
એક મિનિટ, આજ ભલે માર્યો પણ કેતો નહીં પાછો.
હા, કોઈને કહીશ નહીં, પણ મારા સામે આવતો ના, નાકા નાક ભાજી લઈ જા.
કોઈ દાડો ના આવો, પણ એક વાત આપણે થોડા એરિયામાં આબરૂ છે મારી.
હા, આબરૂ આ ક્યાં છે? આબરૂ એરિયામાં જાય ને તો એરિયામાં આબરૂ હોય તો તને ભાજી લઈ હમણાં ભોડું.
એક ખાઈ લે ને તું. હારું લે, સીસીટીવી નથી ને જાય.
હટ, ચાય નહીં નીકળતું.
હારું લે, માથા ભારે ભાઈ.
હટ, તો દાડો બગાડવા એ આવે, દાડો બગાડવા.
સાંભળો છો?
હવ હાંભળો. હા,
મારે દિયોદર જવું તું, તમે લઈ જશો?
દિયોદર હેડો હેડો, બેસી તો, કશું વાંધો નહીં.
પણ ભાડું શું થશે?
ભાડું તમારું શું હોય ભોડું, બેસી દો બેસી દો, સાફ કરી આલો ફોરો.
ના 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 ના, ચાલ.
હાર હાર, હેડો.
હમણાં ઉપડ્યા ભાઈ?
હે?
હે, વેવણ થાય તમારે?
ના ના, સંબંધી અમારે.
હા, સંબંધી સારું સારું.
હા,
હા
સંબંધી છે ભાઈ. શું હે?
ભાઈ, અમે તને પૈસા પૈસા આલવાનું કર એટલે બારે આવે ને થોડું સપોર્ટ કરો મને.
એટલે પણ ઘરના છે એટલે પણ ઈ રહ્યા અમારે.
હા, કઈ રીતે ઘરના એટલે
એટલે તારે બેન બીજી છે મોટી?
ના, અમારે ઘરના હે માલિક.
હે
હું ભાડેથી રહું ને શેઠાણી છે.
બરાબર, પૂછવું છે, પૂછવું. આમાં આવજો મેડમ, બહાર આવો.
આ તમારે એ તમે એના ઘરનો છો?
2 રૂપિયા આલો. હે હે, પેલા ના રહેતો હું તમારા મકાનમાં, યાદ કરો 1976 માં.
ના. ના, અત્યારે તો હું પેદા બી નથી થઈ.
હે, બાબર જાવું છે?
રિક્ષા મેહાણા જાશે, હું ડોન બોલું.
બાબર થી લઈ લેજો મને ઉતારીને.
આ તો ચાલે, તાર ચા જાવ.
મારે સસાણા.
હા, આટલું બધું ફરવા ના જાવ
પણ એ રસ્તામાં જ આવે, મેહાણા વાળા રસ્તામાં હોય.
એમ ને? સારું મેડમ, ચા જા.
ભાડું નહીં હાલે પાછું એક રૂપિયો.
નહીં જોતું, નહીં જોતું.
ડોન તો પડ્યો એરિયાનો કાંઈ રિક્ષા.
એટલે ભયા ઉતરતી ઘડીક ધક્કો માર દઉં ભયા.
ચમ હું ડોન છું, હું ના ઉતરું, ઓલી બાજુ ઉતરે.
એટલે ભયા આને કે ને
અલ્યા ઉતરને, ડોન ની વહુ તેમાં હમણાં રહી જશે. ટાણે હાર ઘરે પોકું ને.
બધા એક બાદ થઈ જાય. લે ભાઈ, ઉતરી ગયો, બીજું શું?
એટલે વગર ભાડે બુડા મેહાણા મેલવા આવું હુરો ને.
હારું હારું, ધક્કો. એટલે આ ધક્કો મારવાનો છે, ચેડે આઈ ભાઈ.
એ આ તો જાતો રહ્યો છોકરી લઈને.
અને ધક્કો મારી મારીને મરી ગયા, પણ હરમ લેવા રેવા.
એટલે પહેલી વાર આ ડોન છેતરો ને હો.
હે, તું ડોન છો?
હોવે હોય જ ને.
કોણે કીધું?
ચમ
રિક્ષા વાળા તારાથી નહીં બે તને કે ડોન છે?
અને એની તો મારી ગાધી હતી કે ડોન છું હું.
નાનો ડોન છું, લેવલ વગરનો.
એટલે ચોકડીએ ઉભા રહે.
હે ડોન.
ડોન ની કોઈ વેલ્યુ જ નહીં ભૂડું.
કહી દેજો.